D N T V, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લાના ભાજપાના મંત્રી દ્વારા તેઓના સર્વ પદેથી રાજીનામું આજરોજ આપવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના તાપી જિલ્લાના ભાજપા મંત્રી પદેથી અનિતા પાટીલનું આજરોજ રાજીનામું સર્વ પદો પરથી આપવામાં આવ્યું છે. એમને હાલની નગરપાલિકાની ચૂંટણીમાં બે નંબર ઉપર કોર્પોરેટર તરીકેની ચૂંટણીમાં ટિકિટને મળતા આ પગલું ભરાઈ ગયું. ગયા વર્ષે પણ એમણે ટિકિટ આપવામાં આવી ન હતી. આ વર્ષે પણ એમનું કોર્પોરેટર તરીકેનું ચૂંટણી જીતવાનું સ્વપ્ન અધૂરું રહી ગયું છે. તેમની જગ્યાએ સંગીતા પાટીલને ટિકિટ આપવામાં આવી છે, જે અગાઉ પણ બે વાર ચૂંટણી અને કોર્પોરેટર પદે ભોગવી ચૂક્યા છે. હાલમાં કેટલાક લોકોને વારંવાર કોર્પોરેટર પરની ટિકિટ આપવામાં આવે છે અને જેમણે છેલ્લા દસ વર્ષથી પ્રોમિસ આપવામાં આવ્યું હતું એમણે આ ટર્મમાં પણ ટિકિટ આપવામાં આવી નથી. સનિષ્ઠ કાર્યકર હોવા છતાં પણ અનિતાબેન બે હજાર નવથી સનિષ્ઠ કાર્યકર્તા તરીકે અલગ અલગ પદ ઉપર સેવા આપી ચૂક્યા છે.
મેં એટલા માટે રાજીનામું આપ્યું કે મેં ટિકિટ માંગી હતી છતાં મને મને ટિકિટ મળી નથી અને અહીંયા લાગવગથી જ ટિકિટ આપવામાં આવે છે. લાગવગ હોય તેને તરત ટિકિટ મળી જાય છે અને ઉપરથી આવે છે એમ કહે છે, સી આર પાટીલ સાહેબ જ નિર્ણય કરે છે. તો અહીંના જે લોકો મહેનત કરે છે તેમને ટિકિટ જો ઉપરથી મળતી હોય તો આ પાર્ટીમાં રહેવાનું મારે, મેં બહુ જ મહેનત કરી છે આ પાર્ટી માટે. મારા છોકરો બે વર્ષનો હતો ત્યારથી એને છોડી છોડીને મેં પાર્ટીમાં જતી હતી. મનથી કામ કર્યું છે, એવું નથી કે ભારતીય જનતા પાર્ટીએ મને કીધું એટલે કામ કરું છું, એવું નથી. મારા મનથી હું કામ કરતી હતી. મારા વીસ વર્ષ મેં આપી દીધા પાર્ટીને, છતાંય પાર્ટીએ મને આજે ટિકિટ નથી આપ્યું. પાછલી વખતે હું ટિકિટ નહીં આપેલી, હું સમજી ગઈ હતી કે કંઈ નહીં, અમુક કારણો હશે, પણ તે વખતે એ બેન હારી ગયેલા પાછી તો પણ એમને ટિકિટ આપવામાં આવી એ મને ખબર પડતી નથી. હોદ્દેદારોનું કહેવામાં આવે છે કે ઉપરથી તમારી ટિકિટ કટ થઈ ગઈ છે, તો સાંજ સુધી જ્યારે મારી ટિકિટ નક્કી હતી તો કેવી રીતે મારી ટિકિટ કાપવામાં આવી એ મને ખબર પડતી નથી. અહીંયા મને એવું લાગે છે કે પાર્ટીમાં જે કાર્યકર્તા કામ કરતા છે તેની કદર નથી. જે બેને કોઈ દિવસ કોઈ જગ્યાએ પ્રચાર નથી કર્યો કે કોઈ જગ્યાએ આવી નથી, જ્યારે પણ વિધાનસભા કે લોકસભાનું ઇલેક્શન હોય ત્યારે પણ એ બેને કોઈ દિવસ કોઈ કોઈ બૂથમાં, પોતાના બૂથમાં પણ એ બેન ફરી નથી, છતાંય એને ટિકિટ આપવામાં આવી. એનું કારણ શું? મારે એમને પૂછ્યું છે કે હું આટલી મહેનત કરીને આટલું કામ કરું છું તો મારા અહીંના સ્થાનિક કાર્યકર્તાઓ કે સ્થાનિક હોદ્દેદારો શું કરે છે અને શું જોઈ છે કે કેવી રીતે ટિકિટ આપવામાં આવે છે? જો એવું જ હોય તો કોઈ કાર્યકર્તા આજ પછી કોઈ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે પણ નહીં અને કામ પણ નહીં કરશે. આજે મને જો રિઝલ્ટ નથી મળ્યું તો બાકીના બીજા કામ કરશે તેને કેવી રીતે રિઝલ્ટ મળશે?
તમે આ રાજીનામું કોને કોને મોકલ્યું?
હમણાં તો વોટ્સએપ પર જ મોકલેલું છે દરેક ગ્રુપમાં મારા ભારતીય જનતા પાર્ટીના. હવે હું મયંકભાઈને મોકલવાની છું.